ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારે મોર્નિંગમાં વરઘોડો છે સવારે આઠ વાગે મહેસાણા. તો પછી અમે લોકો નીકળી ગયા છીએ દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી જવા માટે.
આવી ગયા છે ગણપતભાઈ આજે આપણા.
આજે તો ગણપત બી આવી ગયા છે. જય માતાજી. ચાલો, અમે આવી ગયા છીએ મહેસાણા. તો આ લોકેશન ઉપર પહોંચવા હજુ અહીંથી એક કિલોમીટર બાકી છે. અને ચા નાસ્તો કરવા લોકો ઊભા રહી ગયા. ખોડલ ફાસ્ટ ફૂડ. આ લોકો બેસી ગયા છે નાસ્તો કરવા, ચાય પીવા. ચાય, બટેકા પૌવા, ચા, બિસ્કીટ. અહીંથી વરઘોડાની જગ્યા એક કિલોમીટર દૂર છે. જો લુક ચેન્જ થઈ ગયું ને, ગાડીમાં ગાડીમાં ચેન્જ કર્યા કપડાં. આટલી વાર ઊંઘતા ઊંઘતા આવ્યા દાંતીવાડાથી મહેસાણા સુધી. અહીંયા આવીને ચેન્જ કરી દીધું, તૈયાર થઈ ગયા.
અમારે વરઘોડામાં સીઝન હોય, સીઝન એટલે વરઘોડામાં પહેરવાના કપડાં છે ને સાથે લઈને આવવાના. ઘરેથી નાઇટી ટી શર્ટ પહેરીને આવી જવાનું. જો એવી મસ્ત જગ્યા છે,
ખુલ્લી ઓપન જગ્યા મસ્ત છે, સાઈડમાં ઊભા.
આવું મળી જ જાય પાછું, અમને મળી જાય. ચેન્જ કરી દીધા કપડાં, તૈયારી થઈ ગઈ. હવે અહીંયાથી ગામમાં જવાનું છે, પણ ફોન આવે એટલે નીકળીશું. ત્યાં સુધી અહીંયા ફોટા બોટા પાડીએ, ગપાટા મારીએ. હવે મૂડ આવ્યો જ છે ચા પીધી એટલે. મમ્મી બિચારી કહેતી હતી હું ચા ભાખરી બનાવી દે, પણ આપણે ડાયટ ચાલુ એટલે યાર ખવાઈ જાય. તમારે તો ખવાઈ જ જાય. સવારના આઠ વાગ્યાના આવ્યા છીએ, સાડા નવ થયા છે, સાડા નવ દસ વાગવા આવ્યા. હજુ વરઘોડો ચાલુ નથી થયો, બેલેન્સિંગ થાય છે. અને અમુન ગણપતભાઈ તો બોર થઈ ગયા. મેં તો ફરીથી એક ઊંઘ કાઢી દીધી નહીં ગણપતભાઈ?
હા.
ટાઈમે પતે તો તો સારું હે. રજવાડી સી અમે મોન ભેરાણી, રજવાડી સી અમે મોન ભેરાણી, અમે ઠાકોર અમે કેવઈએ, અલ્લા જયસંગમાં પરિવાર અમે કેવઈએ. એ મોડવે બેઠી ચકલી મસ્કરા મારે, અલ્યા તના તન મારી ઈશારા કરે, તના તન મારી ઈશારા કરે. આ મારા હાવા મારી મસ્કરા મારે વા ઠાકોર, વા ઠાકોર, વા ઠાકોર. જોમી સુદામા કોનુડા જેવી. એ મારા ભાઈઓની ભાઈબંધી ના આવે એવો મંદી, ભાઈઓની ભાઈબંધી ના આવે એવો મંદી. જોડી જોમી સુદામાને કોનુડા જેવી, જોડી જોમી સુદામા કોનુડા જેવી. અમે તો સુખપુરડા વરઘોડો પૂરો કરી ત્યાંથી જાન લઈ હવે સામેના પક્ષમાં જઈએ છીએ નુગર. તો નયન તો આગળવાળી ગાડીમાં છે, બ્રેઝામાં. યસ, એ વાત કેટલી અલગ ગાડી બતાવી નહીં હતી. અને હું ને ગણપતભાઈ અમે આ ગાડીમાં. ચલો તો આગળ જઈએ અને બતાવીએ. की शुरुआत हो गई है तो हमने मंग, मंगवाया है गन्ने का जूस. શેરડીનો રસ મંગાવ્યો છે ભાઈ, ઇમ્યુનિટી રહે, કેમ કે હજુ વરઘોડો બાકી છે. પતાવી અને પછી જમવા જઈશું. જો સાચું બોલે ને, એને ક્યાંથી સ્ટાર્ટ કરવાનો વરઘોડો?
અહીંથી સ્ટાર્ટ કરવાનો, અહીંથી નુગર એક કિલોમીટર જ છે.
તો ગાડી તો ગઈ આગળ.
પાછી આવે ગાડી બોલાય.
કેમ બિચારા એમના એ ભૂલી ગયા હતા એ લોકો. આ છે અમારા મૌલિકભાઈ, દેખો.
ये यार एंड पे नहीं करे, आवाज सही नहीं आ रही।
નથી પ્રેમ કે હું એને એ વિમલ વિમલ ચાલુ કરી ભાઈ.
નુગર પહોંચી ગયા છીએ છે, બીજી વખત વરઘોડો કરવાનો છે.
ગાડીઓની લાઈન થઈ ગઈ છે. ક્ષત્રિય ઠાકોર અમે કહેવાઈએ. એ ઇનોવા મોજોન અમે લઈને જઈએ, ફોર્ચ્યુનર મોજોન અમે લઈને જઈએ, સખપુરડાના ઠાકોર અમે કહેવાઈએ. રોયલ ઠાકોર અમે કહેવાઈએ. લાકડીઓની જગા બેનાડીઓએ લીધી, આદરે તો આદરે જોડે એમાં વાત ના હોય બીજી. લાકડીઓની જગા બેનાડીઓએ લીધી, આદરે તો આદરે જોડે એમાં વાત ના હોય બીજી.
આ અસલી શેરનો શિયો વેમમાં ફરે છે, ખોટા શેરમાં ફરે છે. ટાઈમ બદલાયો પણ ઠાકોર હજુ એના એ જ છે. ટાઈમ બદલાયો પણ હાવજ મારા એના એ જ છે.
વરઘોડો પતી ગયો છે, પણ પાછળ પબ્લિક બહુ છે. અહીં એસી ચાલુ કરીને બેઠા અંદર ગાડીમાં.
ગરમી ચાલુ થઈ ગઈ, હવે વરઘોડા ના થાય. કુક્કા મળે, કુક્કા, ડબલ કુક્કા મળે તો જ વરઘોડા કરવાના.
વરઘોડાનો પ્રોગ્રામ ફાઇનલી પતી ગયો છે. અમે લોકો નગરથી નીકળી ગયા છીએ અને વિશાલભાઈ લોકો ભૂમિ સ્ટુડિયો ભગુડાવાળા આગળ આવી ગયા છે.
અમારા ભાઈ કહેવાય, ભાઈ અમારા ભગુડાથી, જે એમનું બહુ જ મસ્ત મજાની ચેનલ ચાલી રહી છે, ભૂમિ સ્ટુડિયો ભગુડા.
હા, એ લોકો વેઇટ કરે છે.
અને ખરેખર બધા જ જેટલા પણ નામી કલાકારો છે એમના બધાના લાઈવ એમના જ હોય, ખરેખર એમના જ ઓર્ડર મળે રહ્યા, ખબર ને એમ તમને?
હમ
એવા અમારા વિશાલભાઈ આહિર આવી રહ્યા છે, તો આજે સાથે લંચ કરવાનું છે. અને મારો અવાજ બેસી ગયો છે, કેમ કે કન્ટિન્યુ બહુ પ્રોગ્રામ થઈ ગયા દિવસ રાત, એટલે થોડો અવાજ બેસી ગયો છે. અમારા વિશાલભાઈ લોકો, વિશાલભાઈ લોકો આગળ ગયા.
હમ આગળ છો.
ક્યાં જવાનું આપણે અત્યારે?
જમવાનું કીધું અમને, ક્યાંક જમીએ. મેં કીધું હાલો.
એવું, ઓકે, ચલો તો હું તમને પછી મળાવું છું મારા વિશાલભાઈને.
હમ
જો અમારા ગણપતભાઈ, અમારા ગણપતભાઈ. અમે આવી ગયા છીએ તિલક હોટલમાં જમવા માટે. આ છે અમારા વિશાલભાઈ. કેમ છો ભાઈ?
બસ મજામાં. તિલક તિલક કરવા.
તિલક કરો. વરઘોડો પૂરો થયો, હવે અમે તો ઊંઘી ગયા હતા. હું નયન તો પહોંચી ગયા છીએ અમે તો છેક વાઘ.
અચાનક ઉઠ્યા બાકરો ગણપતિ કીધું એટલે ઉઠ્યા કે બાપાને ઉભા છે.
હા, મોટા પપ્પા લોકો ઊભા હતા વાઘરોલ, એટલે ઊભા રહ્યા, પણ એમને ઓલરેડી ભાઈ લેવા આવી ગયા હતા, એટલે અમે ખ્યાતુને મળ્યા. પણ હું ઊંઘમાં હતી એટલે મેં વીડિયો નહીં બનાવ્યો, પણ હવે સાંજે જઈશ એને મળવા, બહુ ટાઈમ થઈ ગયો છે. અને પ્રોગ્રામ પત્યાની ખુશી નયન મેંગો ડોલી. તો ચલો ઘરે ઘરે જઈએ છીએ હવે. દાંતીવાડા પહોંચવા જ આવ્યા છીએ, પાંચ એક કિલોમીટર રહ્યું હશે ને.
હમ
મળીએ તો ઘરે જઈને. કારાબેન બી જાગી ગયા હશે. એના માટે શું લીધું?
કોણ
કયો કોણ?
આઈસ્ક્રીમ નો કોણ લીધો?
હા, આવ્યો. ઓકે, ચલો બાય ભાઈ, આવજો. ચલો, આવી ગયા છીએ ઘરે, મમ્મીને ઘરે. હવે મમ્મીને તો ઊંઘ્યા હશે કદાચ, આજ તો સન્ડે છે એટલે બધા ઘરે જ હશે. ચલો તો.